ડોલવણ તાલુકામાં નલ સે જલ યોજના ફક્ત કાગળ ઉપર. સરકાર દ્વારા ગરીબોને શુદ્ધ અને સ્વચ્છ પીવાનું પાણી મળી રહે તે હેતુથી નલ સે જલ યોજના અમલમાં મૂકી હતી, પણ આ યોજના તાપી જિલ્લામાં ફક્ત કાગળ ઉપર જ રહી ગઈ છે. ડોલવણ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આપ વિડીયોમાં જોઈ રહ્યા છો કે નલ સે જલ યોજનામાં બનાવવામાં આવેલ પીવાના પાણીના નળ અને પાણીની લાઈનો બિલકુલ ખંડેર હાલતમાં જોવા મળી રહી છે. અંતરિયાળ વિસ્તારમાં પીવા માટેનું પાણી દૂરથી લાવવું પડે છે અને ઘણી તકલીફો પડે છે. શું અધિકારીઓને આ યોજનાને પૂર્ણ કરી ચાલુ કરવામાં કોઈ રસ હોય એમ લાગી રહ્યું છે? તાપી જિલ્લામાં આ યોજના થકી ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય તેવું દેખાઈ રહ્યું છે. રિપોર્ટર વિકાસ શાહ, તાપી.